નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વિરમગામ ડેપોના સમાચાર. વિરમગામ ડેપો ખાતેથી તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વયમર્યાદાના કારણે એક ટ્રાફિક કંટ્રોલર શ્રી દિનેશકુમાર એલ પંડ્યા, પટાવાળા શ્રી મહેબૂબભાઈ જે વોરા, ડ્રાઈવર શ્રી ઘનશ્યામસિંહ બી ઝાલા, કંડક્ટર શ્રી ઇલિયાસભાઈ જી શેખ, હેલ્પર શ્રી મુસાભાઈ યુસાલાર નિવૃત્ત થયેલ. જેમાં વિરમગામ ડેપો ખાતે તારીખ સાત બે બે હજાર ચોવીસના ભાવનગર વિભાગમાંથી વિભાગીય પરિવહન અધિકારી તરીકે ફરજમાંથી બદલી થઈને સિનિયર ડેપો મેનેજર તરીકે નિમણૂક થતાં ટૂંક જ સમયમાં ડેપોના તમામ કેડરના કર્મચારીઓ આગવી છાપ ઊભી કરેલ એવા માનનીય સિનિયર ડેપો મેનેજર શ્રી અનિલભાઈ સોલંકી સાહેબની અધ્યક્ષસ્થાને ઉપરોક્ત કર્મચારીઓનું વિદાય સમારંભ યોજાયેલ, જેમાં નિવૃત્ત થતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવેલ. ખાસ આજના વિદાય સમારંભમાં સિનિયર ડેપો મેનેજર શ્રી અનિલભાઈ સોલંકી સાહેબ દ્વારા પટાવાળા તરીકે ફરજ બજાવતા શ્રી મહેબૂબભાઈ વોરાને પોતાની ખુરશીમાં બેસાડેલ અને પોતાના હાથે ચા, પાણી અને ફુલહારથી સન્માન કરેલ. આ સમયે ડેપો કર્મચારીઓ હાજર રહેલ અને ડેપો મેનેજર શ્રી સોલંકી સાહેબની નાના કર્મચારીઓને સન્માનિત કરવાની કામગીરી આશ્ચર્યચકિત થઈ ગયેલ અને કર્મચારીગણમાં આનંદની લાગણી વ્યાપેલ અને લોકમુખે એક ચર્ચા કે વિરમગામ ડેપોના ઇતિહાસમાં પ્રથમ વખત આવા ડેપો મેનેજર મળેલ છે. નાના કર્મચારીઓનું પણ રીતે પોતાની ખુરશી પર સન્માનિત કરેલ છે. અને આ સમયે કર્મચારી મંડળના આગેવાન શ્રી મોહમ્મદભાઈ યુસીપા, યાસીન ખાન પઠાણ, જતીનભાઈ રાવલ, નારાયણભાઈ જાદવ, કાંતિભાઈ પટેલ, કાનજીભાઈ રબારી, ડેપોના બીજાને કર્મચારીઓ હાજર રહેલા. અહેવાલ યુસુફભાઈ પઠાણ, KBC NEWS, વિરમગામ.